નમસ્કાર. આજે તારીખ 22/12/2024ના રોજ કડી તાલુકાના વાધરોડા ગામે આપણે આવેલા છે. મારી સાથે એના યુવા પ્રગતિશીલ ખેડૂત છે, બંને ભાઈઓ છે, એમનો પરિચય લઈશું. આ સરસ મજાની ટામેટી અત્યારે જે ઊભી છે, આ વર્ષની જે કન્ડિશન છે, વાયરસ ખૂબ જ છે બધી જગ્યાએ, એની સામે આજે આ ટામેટી ઊભી છે, એનું રહસ્ય શું છે આપણે ખેડૂતના મોઢે સાંભળીશું. તમારો પરિચય આપો.
મારું નામ ભરવાડ ગોપાલભાઈ વાસ્તાભાઈ, ગામ વાધરોડા, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
બરાબર. હવે ગોપાલભાઈ, આ ટમેટીની અંદર તમે શરૂઆતમાં કે જે ખૂબ વરસાદ હતો, ટમેટી બગડી ગઈ હતી, એ હાલતમાં જ્યારે રવિભાઈ તમારી મુલાકાતે આવ્યા ત્યારે તમે કઈ પ્રોડક્ટ વાપરી હતી?
જ્યારે વરસાદ થયો ત્યારે આ ટામેટી અમને જોવી જ નથી ગમતી.
બરાબર છે.
તો અમે ડરણથી રવિભાઈને ફોન કર્યો કે રવિભાઈ, તમે અમારી ટામેટીની એક વખત વિઝિટ કરો અને અમને કોઈ બી દવા હોય, કોઈ ખાતર હોય, એની માહિતી આલો, તો તમે જે પ્રમાણે કહેશો એ પ્રમાણે અમે ખાતર નાખીશું.
બરાબર. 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 હમ હમ. બરાબર. બરાબર.
તે રવિભાઈ વિઝિટમાં આવ્યા, ટામેટી જોઈ, ટામેટી બગડી જઈ હતી વરસાદની.
બરાબર.
તે રવિભાઈએ અમને કીધું કે તમે મેગા કીટ વાપરો, મેગા કીટથી ઘણો બધો ફરક પડશે અને તમને રિઝલ્ટ બી મળશે.
બરાબર. બરાબર. બરાબર.
તે અમે રવિભાઈની સલાહથી મેગા કીટ લાયા, એમને બીજું ખાતર બી આલ્યું હતું.
બરાબર. બરાબર. બરાબર.
એ પ્રમાણે અમે ટ્રીટમેન્ટ કરી અને આજે અમને ઘણો બધો પુષ્કળ ફાયદો થયો છે.
બરાબર. બરાબર. બરાબર.
જુઓ તમે આ ટામેટા.
આશરે શૈલેષભાઈ કેટલા ટામેટા હશે આ છોડ ઉપર?
100 ટમેટાથી ઉપર છે.
100 ટામેટા આ.
100.
અચ્છા, એનાથી વધારે છે.
વધારે છે.
હવે ઓવરઓલ આ વેરાયટી બીજા ખેતરોમાં પણ આપણે જોતા હોઈએ છીએ ગોપાલભાઈ, શૈલેષભાઈ, બીજી સાઈઝ નાની હોય છે. હવે આજે તમારી આટલી સરસ સાઈઝ છે, એનું પણ એક ખાતર વ્યવસ્થાપન જ હશે ને તમારું, કે ખાતર તમે સમયસર ને સારા ખાતરો મેગા કીટ આપી છે, પછી ઉપરથી છંટકાવમાં એક મેગા પાવર લીધું હતું તમે?
હા, મેગા પાવર છાંટી દઉં.
બરાબર. કેવું લાગ્યું મેગા પાવરનો છંટકાવ કર્યા પછી?
સારામાં સારું.
સારામાં સારું. અને હવે તમે જમીનમાં આપવા માટે એક બીજું કઈ ખાતર લાવે?
Rooting power.
Rooting power તમે પાણીમાં આપવા માટે લાવ્યા છો,
રૂટિંગ પાવર
લાયા છીએ.
બરાબર ને? ખૂબ સરસ. આ ટામેટી અમે આજે જોઈ, નવું ફ્લાવરિંગ પણ એટલું ચાલુ છે, ટમેટા પણ એટલા સરસ છોડ ઉપર લાગેલા છે. અને જે ટમેટાની સાઈઝ છે, શૈલેષભાઈ કહ્યું એ પ્રમાણે કે ખાતરનું પ્રોપર મેનેજમેન્ટ હોય, સારું ખાતર આપણે આપીએ, બધા જ પ્રકારના પોષક તત્વો મળતા હોય ત્યારે આટલી સરસ મજાની સાઈઝ બનતી હોય છે. બરાબર. તમે જોઈ શકો છો કે વાયરસનું પણ કોઈ પ્રમાણ આ ટામેટીની અંદર જોવા મળતું નથી, એકદમ સ્વસ્થ. એનું એટલું જ કારણ છે કે મેગા કીટની અંદર પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો આવી જાય છે, એના લીધે છોડનો સંપૂર્ણ વિકાસ થાય છે, પૂરતો ખોરાક મળી રહે છે, એના લીધે છોડ સ્વસ્થ રહે છે. અને બાકી તમારી મહેનત, આટલું સરસ મજાનું ટામેટું છે. ઓકે, ધન્યવાદ, thank you.